પોલીસ સ્ટેશનમાં આવી ઇરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલિકે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના ભાઈ સવારે ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલા તે સમયે કોઈ અજાણ્યા ઈસમોએ તેને તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી કોઈ પણ અગમ્ય કારણોસર તેનું મર્ડર કરેલ હોવાની હકીકત જાહેર કરતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો આ ગુનો અનડિટેક હોય અને ટોટલ બ્લાઇન્ડ હોય કારણ કે ફરિયાદમાં અને ફરિયાદીના સગાવાલાને પણ આ ગુનાનો મોટી ખબર નથી જેથી આ ગુનો ડિટેક કરવો એ ખૂબ જ ચેલેન્જિંગ હોય અમારા ઉપરી અધિકારીઓએ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલું હતું આરોપી ગોયા વિદ્યાનગર તથા વડતાલ તરફ જવાની શક્યતા હોય જેથી ગોયા તળાવની આજુબાજુ સીસીટીવી કેમેરા નતા પરંતુ વિદ્યાનગર ને વડતાલ તરફના લગભગ સો કરતા વધારે સીસીટીવી કેમેરાનો અભ્યાસ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની ટીમ તથા એલસીબીની ટીમે હાથ ધરે તેમજ આ ગુનાના મોટિવ જે પ્રમાણે કોઈ પણ મર્ડરનો બનાવ બનતો હોય છે તે જળ જમીન જોરું જે હકીકત હોય છે એ આધારે આ મરંજનારને કોઈપણને વ્યક્તિ જોડે અનબનાવ બનેલ છે કે તે બાબતે ચેક કરતા ટૂંકા સમયની અંદર કોઈ આવો બનાવ બનેલ નહીં પરંતુ અમારા તપાસ દરમિયાન હકીકત અમને જાણવા મળેલ કે આજથી અઢી વર્ષ પહેલા મરણ જનર પોતે પોતાની ભત્રીજી સાથે સુરેલી ગામે રહેતા ફેઝલ મિયા ઇકબાન હુસૈન મલેકે છેટી કરેલ હોવાની હકીકત મળેલી જેથી તેની જાહેરમાં ઢોલ તબડ કરેલી હતી તેનાથી આ ફેઝલ મિયા નારાજ હોવાની હકીકત જણાય આવેલી જેથી આ મર્ડરમાં તેની સંડોવણી છે કે કે તે બાબતે તેના ગામે સુરેલી ગામે એલસીબી અને વિદ્યાનગરની ટીમે તપાસ કરતા તે ઘરે હાજર મળી આવેલી જેથી ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તેમજ હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા અને તેના માતા પિતાની પૂછપરછ કરતા તે અમદાવાદ તરફ ગયેલ હોવાની હકીકત જણાવેલ તેમજ સીસીટીવી કેમેરાનો પણ અભ્યાસ કરતા જે આણંદ ટાઉનની અંદર નેત્રમ સીસીટીવી કેમેરામાં સંકેત પાસેના સીસીટીવી કેમેરાઓ તેમજ અન્ય સીસીટીવી કેમેરાની અંદર એક બજાજ કંપનીની મોટર ફેઝલમિયા પાછળ હોય તેવો જે પ્રમાણે લુક હતો એ પ્રમાણે મોડેકાણી બાંધેલો હતો પરંતુ તેના જેવું કદ કાઠીવાળો ઇસમ હોવાની જણાવતા આ બાબતે તપાસ કરેલી અને ફેઝલમિયાના જે મોબાઈલ નંબર અને તેમાં જ હુમન રિસોર્સિસનો ઉપયોગ કરતા તેની અમદાવાદ તરફની મુવમેન્ટ જણાવી આવેલી સામારખાના સીસીટીવી કેમેરાઓ પણ આજ જ સાયકલ ચાલક અને તેની સાથે બેઠેલ અન્ય ઈસમ જોવા મળેલા જેથી સુરેલી ગામે જે પોલીસ કોન્સ્ટેબલ અમદાવાદ સિટીમાં કામ કરે છે તેઓને પણ આ બાબતે હકીકતની જાણ કરવામાં આવેલી જેથી આ બંને ઈસમો અમદાવાદના અલનુર હોસ્પિટલમાં સારવાર કરવા માટે જતા તેઓને અમદાવાદ પોલીસ દ્વારા એને ડિટેન કરવામાં આવેલા તેમજ અમારી તરફથી અને એ લોકો તરફથી કોમ્યુનિકેશન કરતા આજ બંને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવતા તેઓને અત્રે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવેલા છે તે પૈકી અયાન ખાન અલ્તાફ ખાન મહેબૂબ ખાન પઠાણ ઉમર વીસ ને તારીખ વીસ આઠ બે હજાર પચીસ ના રોજ કલાક અઢાર પંદર વાગે એરેસ્ટ કરવામાં આવેલો છે તેમજ આ બનાવની અંદર જે ઇજાગ્રસ્ત છે ફિજલબિયા ઇલિયા મુસ્તફિયા મલિક

તેમજ જે કપડાં છે એ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પીપલક ચોકડી પાસેના કેનાલ પર નાખી દીધેલ હોવાની અકીર હાલ સુધી તપાસ દરમિયાન એને જણાવેલ છે તમામ મુદ્દાઓ બાબતે આરોપી અયાન ખાનના તારીખ પચીસ આઠ બે સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા છે તેમજ અન્ય આરોપી ફેઝલ મિયાને આજ નામદાર કોર્ટમાં રજૂ કરી આ ગુનામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે કેમ ગુનાના કામે વાપરેલ હથિયાર વાહન બાબતે વધુ તપાસ તપાસ તદી છા ધરેલ છે પ્રયત્ન કરવામાં આવ્યું આ અગાઉ બંને આરોપીઓ રવિવારના દિવસે સવારના સમયે અ ગોયા તળાવ ખાતે આવેલ હોવાની હકીકત જણાવે છે પરંતુ તે દિવસે મરણ જનાર તે જગ્યાએ આવેલ નહીં હોથીદા એનો પ્લાન જે છે મર્ડર કરવાનો પ્લાન પડતો મૂકેલો અને તારીખ અ ઓગણીસ આઠ બે હજાર રોજ ફરીવાર સવારે મોટરસાઇકલ લઈને આવી અને આ ગુના ને અંજામ આપેલ હોવાની હકીકત જણાવેલ છે હાલ સુધીના પોલીસ દરમિયાન અને જે પ્રમાણે સીસીટીવી કેમેરાનો અભ્યાસ કરેલો છે અને સીસીટીવી કેમેરાની મુવમેન્ટ જણાવેલ છે તે પ્રમાણે હાલ સુધી બે આરોપીઓ આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે આ ગુનાના કામે બે હથિયારનો ઉપયોગ કરેલો છે એક છરી છે જેનો ફેઝલ મિયા અઢી વર્ષથી આ ફેઝલ મિયાને આ જે પ્રમાણે વરઘોડો કાઢવામાં આવેલો હતો તે પ્રમાણે તેને મનમાં જ લાગી આવેલું હતું જેથી આ પ્લાન્ટને અંજામ આપવા માટે તેને હથિયારો પણ પુષ્કર રાજસ્થાન ખાતે મેળવેલ હોવાની હકીકત એને તપાસ દરમિયાન જણાવે છે અને આ રવિવારે પણ આવેલો પરંતુ રવિવારે મરણ જનાર હાજર નહીં હોવાથી ઓગણીસ તારીખે આવી અને જે પ્રમાણે ગુનાવાળી જગ્યા આપ સર્વે પણ જોઈ લઈ જશે ત્યાં બે રાઉન્ડ પૂરા કરી ત્રીજા રાઉન્ડમાં આવતા બંને જે ગેટ ઉપરથી જમ્પ કરી અને બંને રોકી અને તેના ઉપર જીવલેન હુમલો કરી એને ગુનાને અંજામ આપેલો છે પરંતુ મરણ જનાર પણ

અને મમ્મીની તબિયત બરાબર છે નહીં એની પાસેની કેટીએમ કંપનીનું મોટરસાયકલ ઉપર એના મમ્મીથી બેસી શકાય તેમ નથી તેથી મારે દવા સારવાર કરવા માટે પોતાની મોટરસાયકલ આપ એવું કરીને એની પાસેથી લઈ અને ગુનાને અંજામ આપ્યા પછી પોલીસની પકડથી દૂર રહે તે માટે તેને પાછળ નંબર પ્લેટ પાછળ સેલર ટેપ ને બધું લગાડેલું પટ્ટી લગાડી હોવાની તપાસ દરમિયાન જણાયો હા આંબા બાતે દવા દરમિયાન ગુનાને અંજામ આપ્યા પછી